તાપી જિલ્લાના ગતડ ખાતે આવેલી વિનોબા આશ્રમ શાળામાં 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવાયો. એ સુરતની નામાંકિત એથર ઇન્ડસ્ટ્રીયલ લિમિટેડના દિપકભાઈ મહેતાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જે બાદ તેમણે પોતાના સંબોધનમાં બાળકોને શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. ભારત દેશના ભવિષ્ય એવા આ બાળકોને શિક્ષણથી કેવી ક્રાંતિ આવી શકે તે વિશે સમજાવ્યું હતું.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! આજે આપને આપણો 76મો પ્રજાસત્તાક દિવસ આપણે આખા દેશમાં ધામધૂમથી ઉજવી રહ્યા છે. આખો દેશ આને ઉત્સાહ તરીકે ઉજવી રહ્યો છે અને એ આ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપણા દેશના જે હીરો છે સુભાષ બાબુ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, લાલ બહાદુર શાસ્ત્રી, આંબેડકરજી અને સરદાર વલ્લભભાઈ પટેલને પણ સાથે યાદ કરી રહ્યા છે. આજે આ પ્રસંગે તમે બધા અહીંયા આવ્યા એ મહેમાનોને પણ હું સ્વાગત કરું છું અને એ લોકોનું અભિવાદન કરું છું કે આવતા પ્રસંગમાં પણ તમે આવતા રહેજો. હવે એથર ઇન્ડસ્ટ્રીએ અહીંયા સ્કૂલ બનાવી છે. આ એક સ્કૂલ અહીં મોડલ તરીકે વ્યારા જિલ્લામાં એક મોડલ તરીકે આ સ્કૂલનું નિર્માણ થઈ રહ્યું છે. એ બાબત પણ હું આ સ્કૂલને જે હિસાબે જાળવણી કરવામાં આવી છે તે બદલ અહીંના પ્રિન્સિપાલ સાહેબ શ્રી યોગેશભાઈ અને એમના ભરતભાઈનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે તમે સ્કૂલને ઘણી સારી રીતે જાળવણી કરી છે. કોઈ પણ દેશના વિકાસમાં સૌથી મહત્વનું પરિબળ છે શિક્ષણ. જે દેશ શિક્ષિત વધારે હશે તે દેશ આર્થિક રીતે, સામાજિક રીતે સૌથી એ રીતે મજબૂત હશે અને એ જ દેશ વિશ્વગુરુ બની શકે છે, કારણ કે શિક્ષણથી જ ક્રાંતિ આવી શકે છે અને શિક્ષણથી જ તમે કોઈ પણ એકબીજાને મદદરૂપ થઈ શકો છો. કોઈ પણ દેશના મજબૂત થવા પાછળના મૂળ પાયામાં શિક્ષણ છે અને જે હિસાબે એ આપણા ગ્રામ સેવા સમાજ તમને લોકોને જે ફેસિલિટી આપી રહ્યું છે, તમારા આ ભવિષ્ય માટે ઘડતર કરી રહ્યું છે, એ બદલ ગ્રામ સેવા સમાજના ટ્રસ્ટી મંડળનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું કે તમે છોકરાઓને ઘણી સારી રીતે તમે સગવડ આપી રહ્યા છો.
તમને પણ મારે એક વાત કહેવાની છે કે શિક્ષણ એટલે એટલું યાદ રાખજો, સરકારી નોકરી નથી. આ બાબત તમે મનમાં યાદ રાખી મૂકજો. શિક્ષણ એટલે સરકારી નોકરી નથી. શિક્ષણથી તમે શિક્ષિત થાઓ છો અને એ શિક્ષિત થઈને તમે તમારામાં જે પ્રતિભા, જેનામાં જે પ્રમાણની પ્રતિભા હોય તે પ્રતિભાને તમે કેળવો, એને બહાર લાવો અને તમે પણ બીજાને એવી રીતે શિક્ષિત કરો કે જેથી કરીને આગળ આ વસ્તુ સમાજને, દેશને, દેશના વિકાસમાં એ થાય અને દેશને ઘણો મહત્વનો ભાગ ભજવી શકે દેશના વિકાસમાં. આજે શિક્ષણ અમે લોકો આજે એથર ઇન્ડસ્ટ્રી આજે surat, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં સ્કૂલો, કોલેજો બનાવી રહેલી છે. એનું મૂળ ઉદ્દેશ્ય જ એ છે કે છેવાડાના માનવી સુધી આ દીકરીઓ ભણે, આરામથી ભણે, એ લોકોને ભૌતિક સુવિધા મળે ને આગળ જઈને પોતા પગભર થાય તે માટે એથર ઇન્ડસ્ટ્રી આ ઘણી મહેનત કરી રહેલી છે. અને એથર ઇન્ડસ્ટ્રીનો મૂળ લક્ષ્ય જ એ છે કે મને આવી દીકરીઓ દીકરાઓ ભણે તેમાં ઇન્ટરેસ્ટ છે. પૈસાવાળાના દીકરાઓ તો ભણતા જ હોય, આજે આપણી આ ગરીબ એકદમ મધ્યમ વર્ગની દીકરીઓ ભણે એમાં જ ઇન્ટરેસ્ટ છે, એ જ આગળ આવે એમાં ઇન્ટરેસ્ટ છે. અને તમારા માટે પણ એક વાત જણાવી રહ્યો છું, ડાંગમાં અમારી એક કોલેજ છે, મહાલા કોલેજ છે, જ્યાં નર્સિંગના કોર્સ છે, આઈટીના કોર્સ છે, બીઆરએસના કોર્સ છે અને ત્યાં એક પણ રૂપિયો લીધા વગર ભણાવવામાં આવે છે. એસસી એસટી છોકરીઓ છોકરાઓને એક પણ રૂપિયો લીધા વગર ભણાવવામાં આવે છે. જ્યાં તમને ખબર હશે નર્સિંગની ફી ને એ બધી ઘણી બહાર 1 લાખ 1.5 લાખ રૂપિયા છે, ત્યાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. ને ત્યાં અત્યારે અંદાજિત 750 800 છોકરીઓ ભણે છે અને આવતા વર્ષે એ 1000 ઉપર ટચ થઈ જશે.